તો આજે આપણે બનાવીશું ભીંડા બટાકાનું શાક બનાવીશું. તો જો એ ભીંડા બટેટાનું શાક તમે ખાશો ને તો તમને વારંવાર બનાવવાનું મન થશે, એવું આપણે બનાવીશું. આ શાક છે એ બધાથી ચીકણું પણ થઈ જતું હોય છે. તો તમે આ રેસીપી જોઈ અને જો ભીંડાનું શાક આવી રીતે બનાવશો તો ચોક્કસ ચીકણું શાક નહીં થાય. અને જો તમને આ વિડીયો ગમે ને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને એમાં રહેલું બેલ આઇકનનું બટન દબાવી દેજો કે જેથી કરીને તમને નોટિફિકેશન મળી રહે. તો ચાલો આપણે બનાવીએ. ચાલો આપણે હવે બનાવીશું ભીંડા બટેકાનું શાક. તો ભીંડા બટેકાના શાક માટે મેં ભીંડા છે એ 500 ગ્રામ લઈ લીધા છે અને એમાં બે મોટા બટાકા પણ સાથે લીધા છે. બંનેને મેં સારી રીતે ધોઈ અને સાફ કરી લીધા છે અને આ બટેકાની મેં લાંબી ચીરી પણ કરી લીધી છે. બટેકાની કરી લીધી છે અને ભીંડાની પણ કરી લીધી છે. હવે આપણે એક કડાઈ લઈ અને ગેસ ઉપર મૂકી અને તેમાં તેલ ગરમ થવા મૂકી દઈશું. ત્યારબાદ તેમાં આપણે જીરું, હિંગ અને લસણની નાની કટકી ઉમેરીશું. ત્યારબાદ તેમાં આપણે સમારેલા બટેકા છે ને એ ઉમેરી દેવા અને એ બટેકાને આપણે સારી રીતે ચડવા દેવા. બટેકા આપણે જ્યાં સુધી એ સંતળાઈ ન જાય, જેમ આપણે ચિપ્સ બનાવીએ છીએ એવા પાકી ન જાય ત્યાં સુધી આપણે તેને ચોળવવા અને પછી તેમાં આપણે ભીંડા ઉમેરી દઈશું. ભીંડા અને બટાકા તેલમાં એક સાથે ઉમેરવા નહીં, જેથી કરીને શાક છે તે ચીકણું ન થાય. હવે આપણે બટાકા સંતળાઈ ગયા છે તો તેમાં ભીંડા ઉમેરી દઈશું અને બંનેને સારી રીતે મિક્સ થઈ અને ચડવા દઈશું. અને ભીંડા છે એ પણ ચડી જાય ત્યારે એ સારી રીતે સંતળાઈ જાય, ચડી જાય અને સંતળાઈ જાય. ત્યારે આપણે તેમાં થોડી ખાંડ ઉમેરીશું અને કેમ કે ખાંડ છે એ ગળાશ માટે ગળચટ્ટું લાગે. જો તમે ખાંડ ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને સ્વાદ અનુસાર નમક ઉમેરી અને સંતળાવા દઈશું. ત્યારબાદ તેમાં આપણે ટમેટાં ઉમેરી દઈશું. કેમ કે જો શાક છે એ બળે નહીં તો ભીંડા છે એ એકદમ લીલા છમ જ રહે છે. ત્યારબાદ તેમાં આપણે ટમેટાં ઉમેરીશું અને ટમેટાને એકદમ ચડવા દઈશું.
માટે આપણે એની ઉપર એક થાળી ઢાંકી દઈશું અને થાળી ઉપર થોડું પાણી મૂકી દઈશું કે જેથી કરી અને બળી ન જાય અને ભીંડા છે તે પણ લીલાશ પડતા રહે. હવે આપણે એક વાટકીમાં જે લસણની ચટણી ખાંડેલી છે તે, હળદર અને કોરી ચટણી છે તે, જે તમે શાક તીખું ખાતા હોય એ પ્રમાણે લેવું. અને એ બધામાં થોડું પાણી નાખી અને મિક્સ કરી લેવું અને એ મસાલો આપણે તૈયાર કરી લેવો. એ મસાલો છે એ આપણે ભીંડામાં ઉમેરી દઈશું અને ઉમેર્યા બાદ તેમાં આપણે એને સારી રીતે ભીંડા બટેટામાં મિક્સ કરી લઈશું. અને જ્યાં સુધી એ તેલ છૂટું ન પડે, જો આમાં તેલ છૂટું પડવા લાગ્યું છે, તો તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે તેને હલાવ્યા કરશું અને સંતળાવા દેશું અને ચડવા દેશું. તો આપણું ભીંડાનું શાક છે એ તો એકદમ તૈયાર થઈ જ ગયું છે. જો તેલ પણ છૂટું પડવા લાગ્યું છે અને જે ચીકણો મસાલો છે એ કડાઈની નીચે બેસી ગયો છે. તો આપણું એકદમ સ્વાદિષ્ટ, ચટાકેદાર, ટેસ્ટી ભીંડા બટેટાનું શાક તૈયાર થઈ ગયું છે. તો જો તમને આ રેસીપી પસંદ આવી હોય ને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન બટન દબાવવાનું તો ભૂલતા જ નહીં. અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી.